નમસ્કાર મિત્રો, આજે સવારે પૂનમનો દિવસ ઉગ્યો છે અને ભૂતિયો અને રાજપાલસિંહ દિશા ભટકી અને આ પૂનમિયા તળાવથી ખૂબ જ આગળ નીકળી ગયા છે. અને હવે તો એમને પણ ખબર પડી ગઈ છે કે હવે આ પૂનમિયા તળાવે પાછા જવા માટે બીજા ચાર દિવસ લાગી જાય એમ છે. અને એ માટે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આજની પૂનમની રાત્રે આ ફૂલને પ્રાપ્ત કરવું એ અતિ આવશ્યક છે, માટે તું ચિંતા કર્યા વગર અહીંયાથી નીકળી જા અને હું તારી પાછળ પાછળ આવું છું. પણ આ પૂનમની રાત્રે ગમે તેમ કરી અને આપણે એ ફૂલ મેળવવાનું છે, નહીતર રામજી અને શ્યામજી બળદમાંથી સાજા નહીં થઈ શકે. અને ત્યારે ભૂતિયો આટલું સાંભળી અને ત્યાં બાજ બની જાય છે અને બાજ બની અને ફટાફટ આ પૂનમિયા તળાવ બાજુ તે ઉડી જાય છે. અને આ બાજુ રાજપાલસિંહ ચાલતા ચાલતા જઈ રહ્યા હોય છે અને ત્યારે તેમના નજરે એક જંગલી ઘોડો પડે છે. અને આ રાજપાલસિંહ એક મહાન યોદ્ધા હતા, તેથી તેમણે મહા મહેનતે આ ઘોડાને વશમાં કર્યો અને તેને મિત્ર બનાવી લીધો. અને પછી તેના કાનમાં કહે છે કે હે મિત્ર, આજે તારે મારી લાજ રાખવાની છે અને રાત પડે ને એ પહેલાં તું મને પૂનમિયા તળાવ સુધી પહોંચાડી દે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ ઘોડાએ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પવન વેગે ઘોડો ભાગવા લાગ્યો. અને ત્યારે આ બાજુ ભૂતિયો પણ ઉડતો ઉડતો આકાશમાં જઈ રહ્યો છે. અને હવે આ ભૂતિયો તળાવની આસપાસ છે, પણ આ જંગલમાં તેને આ તળાવ મળતું નથી, તેથી આમ તેમ તે ઉડી રહ્યો છે કે આ તળાવ કઈ બાજુ હશે અને કોને જઈને પૂછું, અહીંયા તો કોઈ છે પણ નહીં. અને આમ વિચાર કરતા કરતા તેને પેલા બે કઠિયારાઓ નજરે પડ્યા કે જેમણે આ ભૂતિયાને માર્ગ ભટકાવી નાખ્યો હતો. તેથી ભૂતિયો એમને જોતાની સાથે તો ગુસ્સામાં આવી ગયો અને તે એક ઝાડની પાછળ જઈ અને બાજમાંથી પાછો ભૂતિયાનું રૂપ ધારણ કરે છે અને આવી અને આ બંનેની પાસે જઈ અને ઊભો રહે છે. ત્યારે આમ અચાનક આ ભૂતિયાને જોઈ અને પેલા બંને કઠિયારાઓ ગભરાણા અને એમના મોઢા ઉપર પરસેવા છૂટી ગયા. અને ત્યારે ભૂતિયો કહે છે કે કેમ કઠિયારાઓ, અહીંયા મને જોઈ અને તમે હેરાન થઈ ગયા છો ને? ત્યારે આટલું સાંભળતાની સાથે તો એક કઠિયારો બોલ્યો કે ભૂતિયા, તને તો અમે ઊંધી દિશા બતાવી હતી, તો પછી તમે આમ દિશા ભટકી અને આગળ કેમ ના ગયા? અને ત્યારે ભૂતિયો જોર જોરથી હસવા લાગ્યો અને કહે છે કે એ બધી વાતો છોડો કે હું દિશા કેમ નથી ભટકી ગયો, પણ સાચી વાત તો એ છે કે હવે તમને બેમાંથી જો એકેયને જીવતા જવા દઉં ને તો મારું નામ પણ ભૂતિયો નહીં. અને આમ કહી અને ભૂતિયાએ એમની જ કુહાડી એમના ઉપર ઉપાડી અને કહે છે કે બોલો, તમને આમ અમારી દિશા ભટકાવી અને શું મળ્યું? અને ત્યારે બંને જણા ભૂતિયાના પગમાં પડી ગયા કે ભૂતિયા, અમને માફ કરી દે, સાચી હકીકત અમે તને જણાવીએ છીએ.
અને ત્યારે ભૂતિયો કહે છે કે તો જલ્દી બોલો, સાચી હકીકત શું છે, નહીતર આજે તમારા બંનેના માથા કપાઈ જશે. અને ત્યારે કઠિયારો કહે છે કે અમે એ જ ગામના છીએ કે જે ગામમાં તમને અને રાજપાલસિંહને બંદી બનાવ્યા હતા અને તમને આ પૂનમિયા તળાવ સુધી ના પહોંચવા દેવા માટે કરી અને અમારા ગામના માણસોના કહેવા પ્રમાણે અમે તમને દિશા ભટકાવી હતી, બાકી અમે નિર્દોષ છીએ, અમને છોડી દો. અને ત્યારે ભૂતિયો કહે છે કે પણ તમારા ગામના માણસોએ અમારી દિશા ભટકાવી અને શું મળ્યું અને એની પાછળ એમનો શું ઉદ્દેશ છે? અને ત્યારે એક કઠિયારો બોલ્યો કે અમારા ગામના બધા માણસો દર પૂનમની રાત્રે આ પૂનમિયા તળાવે ફૂલ લેવા માટે જાય છે, પણ હર વખતે કોઈકને કોઈક તળાવમાં ચોંટી જાય છે અને ત્યાં મૃત્યુ પામે છે, પણ એ ફૂલ સુધી આજ દિવસ સુધી કોઈ પહોંચી નથી શક્યું. અને એ માટે આ વખતે અમારા ગામના માણસોએ આ તળાવ ઉપર જ્યાં ફૂલ ખીલે છે ને ત્યાં સુધી લાકડાનો એક સેતુ બનાવવાનો છે અને આ વખતે તળાવના પાણીમાં તરી અને કોઈ ફૂલ લેવા નહીં જાય, પરંતુ લાકડાના આ પુલ ઉપર ચડી અને એ ફૂલ લેવા માટે જશે. અને તમે બે જણા આ પૂનમની રાત્રે અમારા આ કામનો કાંટો ના બની જાઓ ને એ માટે અમારા ગામ લોકોના કહેવા પ્રમાણે અમે તમને દિશા ભટકાવી છે, અમને માફ કરી દે ભૂતિયા, આનાથી વધારે અમે કાંઈ જાણતા નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે એમ માફ નહીં કરું, પણ એ માટે તમારે મારું એક કામ કરવું પડશે તો હું તમને માફ કરીશ. ત્યારે પેલા કઠિયારાઓ કહે છે કે બોલ ભૂતિયા, અમારે શું કરવાનું છે? અને ત્યારે ભૂતિયો કહે છે કે તમે મને જેમ પેલા પૂનમિયા તળાવેથી જતા રસ્તો ભટકાવ્યો હતો ને એ જ રીતે હવે મને સાચો રસ્તો બતાવો અને મને એ પૂનમિયા તળાવ સુધી લઈ જાઓ. અને ત્યારે પેલો કઠિયારો કહેવા લાગ્યો કે નાના ભૂતિયા, એ અમારાથી નહીં બની શકે, કેમ કે અમારા ગામના માણસો ચાર દિવસથી ત્યાં તળાવે જ છે અને તેઓ ચાર દિવસથી આ પૂનમની રાત્રે એ જે ફૂલ ખીલવાનું છે ને તેને પ્રાપ્ત કરવા માટે લાકડાનો સેતુ બનાવી રહ્યા છે. માટે અમે તને ત્યાં લઈ જઈએ ને તો અમારા ગામના લોકો અમને ગામ ગદ્દારીનો દોષ લાગુ પાડે અને અમને મોતની સજા કરશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે ના લઈ જાઓ તો કાંઈ વાંધો નહીં, આજે હું તમને મારી નાખું છું. અને ત્યારે એક કઠિયારો બોલ્યો કે હા ભૂતિયા, અમે તને આ તળાવ સુધી લઈ જઈએ, પણ ઠેઠ તળાવની પાસે નહીં આવીએ, થોડાક દૂરથી ઝાડીઓમાંથી તને આ તળાવ બતાવી દઈશું. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, મને તો મંજૂર છે, ચાલો, પણ હા, આ કુહાડી મારા હાથમાં જ રાખીશ અને જો આ વખતે તમે દિશા ભટકાવીને તો રોજ તમે આ જંગલમાં જેમ લાકડા કાપો છો ને એમ તમને બંનેને આજે હું ભૂતિયો કાપી નાખીશ. અને આમ વાતો કરતાં કરતાં ત્રણેય જણા જતા હોય છે અને ત્યારે સામેથી તેમના જ ગામના માણસો બળદગાડામાં બેસી અને સામા મળ્યા અને આ બંને કઠિયારાઓ પકડાઈ ગયા. અને ત્યારે ભૂતિયાને જોઈ અને પેલા માણસો બંને કઠિયારાઓને કહેવા લાગ્યા કે તમે તો કહેતા હતા કે આ ભૂતિયો અને રાજપાલસિંહ દિશા ભટકી અને દૂર દૂર ચાલ્યા ગયા છે, તો પછી ભૂતિયો તમારી પાસે કેવી રીતે આવ્યો?
અને ત્યારે ધ્રુજતા ધ્રુજતા એક કઠિયારો બોલ્યો કે આ ભૂતિયો તો નથી ગયો અને અહીંયા જ રહી ગયો હતો, અને અત્યારે અમે તેને પેલા તળાવ સુધી લઈ જઈ રહ્યા છીએ. અને હે ગામ લોકો, જો અમે એવું નહીં કરીએ ને તો આ ભૂતિયો અમને બંનેને મારી નાખશે. અને ત્યારે ગામના માણસો બોલ્યા કે ભૂતિયાને તળાવ સુધી તમે જો લઈ ગયા ને તો તમને અમે મારી નાખશું. માટે હવે તો બંને કઠિયારાઓ ફસાણા અને એકબીજાને કહેવા લાગ્યો કે હવે બંને બાજુ મોત છે, અને ભૂતિયાને તળાવ સુધી લઈ ગયા ને તો ગામ લોકો મારી નાખશે, અને જો નહીં લઈ ગયા તો ભૂતિયો મારી નાખશે. માટે બોલ ભાઈ, તારે હવે ભૂતિયાના હાથે મરવું છે કે પછી ગામ લોકોના હાથે? અને ત્યારે ભૂતિયો ત્યાં હસવા લાગ્યો અને કહે છે કે જાઓ જાઓ કઠિયારાઓ, મને તમારા ઉપર દયા આવે છે, માટે તમને છોડી મૂક્યા, હવે તમે જઈ શકો છો. અને આમ પછી તો આ બંને કઠિયારાઓ ત્યાંથી ઘર તરફ ચાલી નીકળ્યા અને આ બળદગાડામાં રહેલા માણસો પણ ગામ તરફ ગાડું લઈ અને લાકડા ભરવા માટે જઈ રહ્યા છે. અને ત્યારે ભૂતિયો સમજી ગયો કે આ બળદગાડામાં પેલા તળાવ ઉપર જે સેતુ બનાવી રહ્યા છે ને એના લાકડા ભરવા જઈ રહ્યા છે, તો આ બળદગાડાના પૈડા ત્યાં જ જતા હશે. અને પછી તો ભૂતિયો આ બળદગાડાના પૈડાના નિશાને નિશાને તે બાજુ ચાલવા લાગ્યો અને આમ ચાલતા ચાલતા આગળ તેને માણસોના અવાજ સંભળાવા લાગ્યા. ત્યારે આ ભૂતિયાએ ઝાડીઓમાંથી ઝબકીને જોયું ને તો તેના આશ્ચર્યનો કોઈ પાર ના રહ્યો, કેમ કે સામે પૂનમિયું તળાવ છે અને આ તળાવના કાંઠે પેલા ગામના માણસો સૌ ભેગા મળી આ સેતુ બનાવી રહ્યા છે. અને આજે પૂનમનો દિવસ છે અને એમનું મોટા ભાગનું કામ પતી ગયું છે અને હવે સેતુ તૈયાર થવામાં થોડી જ વાર છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે કાળા માથાના માનવીઓ, તમે ભલે આજે પૂનમની રાતમાં એ ખીલતા ફૂલને લેવા માટે પુલ બનાવ્યો, પણ આ ફૂલ તો આ ભૂતિયો જ લઈ જશે, કેમ કે એ ફૂલને તમારા કરતાં વધારે જરૂર મારે છે, માટે તમારા હાથમાં એ ફૂલ નહીં આવવા દઉં. અને હજી તો રાત પડવામાં ઘણી વાર છે, તો અત્યારે તમ તમારે જેટલી મહેનત કરવી હોય એટલી કરી નાખો, બાકી હું અહીંયા જ છું. અને મિત્રો, આ બાજુ આ ગામના માણસો ફરી બળદગાડું ભરી અને લાકડા લઈને આવે છે અને એનાથી આ બાકી રહેલા સેતુનું કામ પૂરું કરી દેવામાં આવ્યું અને હવે આ લાકડાનો સેતુ એમને તૈયાર કરી નાખ્યો છે. અને બધા માણસો આ સેતુ ઉપર હવે ઉપર ચડી અને ફરવા પણ લાગ્યા છે અને એકબીજાને કહેવા લાગ્યા કે દર વખતે આપણે પાણીમાં તળિયે ચોંટી જતા હતા અને આપણા ગામના માણસોનું મૃત્યુ થતું હતું, પરંતુ આ વખતે તો પાણીને અડ્યા વગર જ આપણે આ તળાવમાં ખીલેલા એ ફૂલને તોડી લેવાનું છે અને પછી આપણા ગામની તાકાત એટલી બધી વધી જશે કે આજુબાજુના રજવાડા જીતી લેતા આપણને વાર નહીં લાગે. અને આમ ગામના માણસો એકબીજાને આવી ખુશીની વાતો કરી રહ્યા છે. અને આમ કરતાં કરતાં સંધ્યાટાણું થયું અને ઝાખું ઝાખું અંધારું થવા લાગ્યું અને ત્યારે તળાવનું પાણી હવે અંધારામાં થોડું થોડું ચમકવા લાગ્યું છે.
અને થોડી જ વારમાં ત્યાં ઘનઘોર અંધકાર છવાઈ જાય છે અને ચંદ્રમા ઉગી તો ગયો છે પણ આકાશમાં હજુ સુધી આવ્યો નથી અને તેનું તેજ હજુ સુધી આ તળાવ સુધી આવ્યું નથી, કેમ કે ઝાડીઓના કારણે હજી થોડી વધારે રાહ જોવાની છે. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને જ્યારે બરાબર રાત થઈ ગઈ અને આ પૂનમનો ચાંદ સોળે કળાએ ખીલી ઉઠ્યો અને આકાશના મધ્ય ભાગમાં આવ્યો ને ત્યારે એ ચંદ્રમાનું પ્રકાશ આ તળાવના પાણીમાં પડવા લાગ્યું અને જેવું પ્રકાશનું કિરણ આ તળાવમાં પડી અને એકબીજાને અડવા લાગ્યું ને ત્યાં તો આ પૂનમિયા તળાવની વચ્ચોવચ્ચ એક સુંદર મજાનું ફૂલ ખીલે છે. અને આ ફૂલ ખીલતાની સાથે તો આ ચંદ્રમાનું અજવાળું આ તળાવના પાણીમાં પડે છે અને એ પાણીમાં એ પ્રકાશ અથડાઈ અને સીધે સીધો આ ફૂલ ઉપર પડે છે. અને જેવું ફૂલ ખીલ્યું ને એની સાથે તો આજુબાજુમાં જાણે ચાંદ નીચે ધરતી ઉપર આવ્યો હોય ને એવું અજવાળું છવાઈ ગયું અને આ અજવાળું આખા તળાવના કિનારે પથરાઈ ગયું. અને ત્યારે ભૂતિયાએ આજે પહેલીવાર આ ફૂલને આમ ખીલતા જોયું છે અને જોતાની સાથે જ તેનું મન પ્રફુલ્લિત થઈ ગયું કે વાહ કુદરત વાહ, તારી ગોદમાં આટલા બધા કુદરતી સૌંદર્યના ખજાના પડ્યા છે, તો આજે એમાંથી એક ખજાનો મને જોવા મળ્યો છે, પણ મને મજા આવી ગઈ છે. અને પછી તો આ ગામના માણસો પણ આ ફૂલને જોઈ અને પહેલાં તો તેને કિનારે ઊભા ઊભા વધાવે છે અને તેની પૂજા કરે છે. અને પૂજા કરી લીધા પછી એક ભાઈ બોલ્યો કે તમે બધા અહીંયા ઊભા રહો, હું સેતુ ઉપર ચડી અને હમણાં જ આ ફૂલને તોડી અને પાછો આવું છું, અને ત્યાં સુધી તમે બધા મારી રાહ જુઓ અને અહીંયા ઊભા રહો. તો મિત્રો, બીજી બાજુ પેલા રાજપાલસિંહ પણ આ તળાવ તરફ પવન વેગે આવી રહ્યા છે અને પેલો માણસ કે જે એકલો આ સેતુ ઉપર ચડી અને ફૂલ લેવા ગયો હતો, એવા જ ટાણે બીજો માણસ બોલ્યો કે આ માણસ આપણને ફૂલ નહીં લેવા દે અને એકલો એકલો ફૂલ તોડી અને અહીંયાથી ભાગી જશે, તો એના કરતાં આપણે ગામના બધા આગેવાનો સાથે મળી અને આ સેતુ ઉપર જઈએ અને આ ફૂલને તોડી અને સાથે જ લઈને પાછા આવીએ. અને આમ વિચારી અને બધા જ માણસો એકી સાથે આ સેતુ ઉપર ચડી જાય છે. અને એવા જ ટાણે ત્યાં રાજપાલસિંહ ઘોડે સવાર થઈ અને આવી જાય છે. અને આવી અને આ તળાવના કાંઠે જોયું ને ત્યાં તો તેઓ સમજી ગયા કે આ ગામ લોકો ફૂલ લેવા માટે જાય છે અને બધા જ હવે આ સેતુ ઉપર ચડી ગયા છે. અને પછી તો રાજપાલસિંહ ઠેકડો મારી અને ઘોડા ઉપરથી નીચે ઉતર્યા અને પોતાના કેડે જે તલવાર લટકાવેલી હતી તેને હાથમાં લઈ જય માતાજી કહી અને એ સેતુ જે રસીથી બાંધેલો હતો તેના ઉપર જોરથી ઘા કર્યો અને ઘા કરતાની સાથે તો એ સેતુની રસી તૂટી ગઈ અને બધા જ ગામના માણસો આ પૂનમિયા તળાવમાં ધબાક કરતા પાણીમાં પડ્યા. અને મિત્રો, પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.